નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ વીસ એક બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ aajna taja bajar bhav. જીરું પાંત્રીસો એકાવનથી ચુમ્માલીસો એકાવન રૂપિયા, રાયડો એક હજાર એકથી એક હજાર એક રૂપિયા, એરંડા અગિયારસો એકત્રીસથી બારસો છ્યાસી રૂપિયા, ચણા એક હજારથી બારસો છેતાલીસ રૂપિયા, સિંગફાળા આઠસો એકોતેરથી બારસો એક્યાસી રૂપિયા, અડદ અગિયારસો અગિયારથી પંદરસો એક્યાસી રૂપિયા, મગ બારસો એકથી અઢારસો અગિયાર રૂપિયા, ડુંગળી સફેદ બસો અગિયારથી ત્રણસો એકાવન રૂપિયા, તુવેર અગિયારસોથી સોળસો એક્યાસી રૂપિયા, ધાણા આઠસોથી સોળસો એકવીસ રૂપિયા, સોયાબીન સાતસો એકત્રીસથી આઠસો એકવીસ રૂપિયા, લસણ પંદરસો એકથી ચોત્રીસો એકતાલીસ રૂપિયા, ડુંગળી એકસો એકતાલીસથી ચારસો એકોતેર રૂપિયા, મરચાં સૂકા ચારસો એકાવનથી પાંત્રીસો એક રૂપિયા, તલ સફેદ સત્તરસોથી ચોવીસો એકાવન રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એંશીથી સાતસો રૂપિયા, ઘઉં લોકવન પાંચસો સાઠથી છસો ચુમ્માલીસ રૂપિયા, મગફળી ઝીણી સાતસો એકાવનથી અગિયારસો એકતાલીસ રૂપિયા, મગફળી છસો એકાવનથી બારસો અગિયાર રૂપિયા, કપાસ બારસો એકાવનથી ચૌદસો છન્નું રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.